Sorath પંથકમાં બારે મેઘ ખાંગા થયા હોય એમ બાંટવા શહેરમાં પણ રાત્રિના ત્રણ વાગ્યા આસપાસથી ધોધમાર વરસાદ ચાલુ છે, જેથી બાંટવામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા અને જળ હોનારત જેવી પરિસ્થિતિ સર્જાઈ ગયેલ છે. મુખ્ય વિસ્તારો જેવા કે રજપૂતપરા તળાવ, શાક માર્કેટ રોડ, સોમનાથ સોસાયટી, કાપડ બજાર, ભીમના ચોક વિસ્તાર તેમજ અન્ય વિસ્તારોમાં દુકાનો તથા ઘરમાં પાણી ઘૂસી ગયેલ. બાંટવામાં અતિ ભારે વરસાદ હોવાને કારણે આસપાસના ગામડાઓની જે ખરીદી કરી રહ્યા છે તે ઘેડ વિસ્તારમાંથી પણ ઘરાકી સદંતર બંધ રહી છે. ખાસ કરીને કાપડ બજારમાં જે દુકાનો છે તે બધાની દુકાનોમાં પાણી ઘૂસી ગયું છે, જેની ખૂબ મોટી નુકસાની વેપારીઓને ભોગવવી પડે છે. બાંટવાથી જ પોરબંદરને જોડતા રોડ પર પાણી ભરાવાના હિસાબે વાહન વ્યવહાર પણ ખોરવાયેલ છે. આવી કપરી પરિસ્થિતિમાં બાંટવાના પ્રથમ નાગરિક રાજુભાઈ વાઘવાણી, અશોક રામાણી, ટીનુભાઈ ગરચર, સુનિલભાઈ જેઠવાણી વગેરે અગ્રણીઓ નીચાણવાળા વિસ્તારોની મુલાકાતે પહોંચી ગયેલ. તેઓએ આ બાબતે તંત્રને યોગ્ય માર્ગદર્શન આપી પરિસ્થિતિને પહોંચી વળવા યોગ્ય સહાય કરેલ. બાંટવાના મુખ્ય ચોકમાં તો પોલીસ બંદોબસ્ત પણ રાખવો પડેલ, જેથી કોઈ પણ વ્યક્તિ પાણીમાં ફસાય તો તાત્કાલિક મદદ મળી શકે. આ માટે પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી કામગીરી બજાવવામાં આવેલ. ખાસ કરીને કાપડ બજારમાં આ રીતે પાણી ભરાતા હોવાથી તંત્ર પાસેથી માંગ કરવામાં આવેલી કે હવે પછીના સમયમાં જો આવો વરસાદ પડે તો આવી સમસ્યાનો સામનો ન કરવો પડે. આ માટે કાપડના વેપારીઓએ પોતાનું કાપડ તથા અનાજ કરિયાણાના વેપારીઓએ પોતાનું અનાજ બગડવાને આરે પહોંચી ગયું છે, તો આ તકલીફનું તાત્કાલિક સમાધાન થાય તેવી તંત્ર સામે અપેક્ષા કરી હતી. રિપોર્ટિંગ લખન કરમટા, બાંટવા, સોરઠ.